જય જવાન જય કિસાન. એ પી એમ સી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે શ્રીફળના લાઈવ હરાજી ભાવ જાણીએ. આજમાં માર્કેટમાં કેવા કેવા ભાવ રહ્યા છે.
બાવીસો પચાસ રૂપિયા બોલું ભાઈ, બાવીસો ને એક કેટલા કેટલા? બાવીસો પચાસ એકાવન, બાવીસો એકાવન, બાવન, પચાસ, સાઠ, પાંચ, સાત, અઠ્યોતેર, સિત્તેર, બોતેર, તોતેર, અઠ્યોતેર, બાસઠ, પચાસ, સાતસો, બાણું, ત્રાણું, ચોરાણું, નવ્વાણું, ત્રેવીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, પંદર રૂપિયા, ત્રેવીસો પંદર, પંદર રૂપિયા બોલું ભાઈ, ત્રેવીસો એક, ત્રેવીસો પંદર, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ચોવીસ, અઠ્યાવીસ, પચીસ, ત્રીસ, ચોત્રીસ, પચીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, છપ્પન, છપ્પન, છપ્પન રૂપિયા બોલું ભાઈ, ત્રેવીસો છપ્પન રૂપિયા, એક, બે, ત્રેવીસો છપ્પન, છપ્પન ને સત્તાવન, અઠાવન, ઓગણપચાસ, સાઠ, એકા, બાસઠ, પચાસ, સાત, અઠ્યોતેર, સિત્તેર, બોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, બાસઠ, પચાસ, સાત, એકા, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, સત્તાવન, સત્તાણું, સત્તાણું રૂપિયા, એક, બે, સત્તાણું, સત્તાણું, સત્તાણું ને ત્રણ વાર સોમ્ય.
ત્રેવીસો ને સત્તાણું રૂપિયા, ત્રેવીસ રૂપિયા સત્તાણું પૈસાનો ભાવ એક નંગનો.
કોઈ બદલો બીજો વકલ
ચૌદસો ને છપ્પન રૂપિયા, ચૌદ રૂપિયા છપ્પન પૈસા એક નંગનો ભાવ.
લાવ્યા પચાસ,
ત્રેવીસો
પચાસ,
પચાસ,
પંચાવન,
ચોવીસો
ચોવીસો ચોવીસ,
ચોવીસ.
ચાલીસ,
ચાલીસ, ચોવીસો ચાલીસ, એકતાલીસ,
અમૃત અમૃત, પચાસ,
આનો મને બેન
પચાસ, એકાવન, નેવું, એકાણું, નવ્વાણું, પચીસો એક,
નેવું, પણ નવ્વાણું. આપણું કામ નહીં, આપણું કામ નહીં એમ કીધું મેં.
બરોબર.
બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાંચ, સાત, આઠ, સિત્તેર, બોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પચીસ, સાત, એક, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, છવ્વીસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, એકવીસ, પચીસ, ત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા બોલું ભાઈ, ચોપન ભાઈ, હવે ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાઠ, એકા, બાસઠ, પાંત્રીસ, સાત, અડતાલીસ, સિત્તેર, બોતેર, તોતેર, સત્યોતેર,
હાલો, આપણે પાંચ કરવા પડશે. સારું, ચાલો ને. બે દી કે પછી આખોડા લઈ.
આપણા જ છે.
અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકા, બાસી, પચીસ, સાત, એક, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, સત્તાવન, અઠ્ઠાણું, સત્યાવીસો, એક, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા બોલું ભાઈ, સત્યાવીસો દસ થઈ છે કોઈ દેખ નરેન્દ્ર
સારું, ચાલો. મોટા મોટા ના જે હાલો ભાઈ, એકો તોતેર બદલો. હાલો
લાતું યાર, સત્યાવીસ રૂપિયા ને દસ પૈસાનો ભાવ એક નંગનો.
બારસો પાંચ,
મોકલી દે, મોકલી દીધા.
તેરસો પચાસ, તેરસો પચાસ
આરામ મારા લીલા તો બહુ મોટું ટકલું છે.
ભાઈ દોશી,
એ ભાઈ બદલા નવડી
બાવીસો ને પચાસ,
પંચોતેર.
ત્રેવીસો.
ત્રેવીસો, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા બોલું ભાઈ, ત્રેવીસો રૂપિયા, એક, બે, જેવા પોણા ત્રણ, ત્રેવીસો એક,
તો હું આવ્યો બોલતો નહીં. થઈ ગયા તો હવે આપણું કામ નહીં.
ત્રેવીસો એક, એક બે દીવા પોણા ત્રણ ત્રેવીસો એક એકડે બે ત્રણ દસ અગિયાર તેર ત્રેવીસો તેર એક બે દીવા પોણા દસ ત્રેવીસો તેર તેર ને ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકા બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર બોતેર બોતેર રૂપિયા એક બે જેવા પર તોતેર ચુમ્મોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ પચાસ સાસઠ બાણું ત્રાણું ચોરાણું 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 રૂપિયા એક બે જેવા ચોરાણું ને ત્રણ વાર અમીર અલી ફિદાઉ.
બે કરો તો હોય. દસ બાર બરાબર.
ત્રેવીસો ને ચોરાણું રૂપિયા, ત્રેવીસ રૂપિયા ચોરાણું પૈસાનો ભાવ એક નંગનો.
ભાઈ બદલાની ડિમાન્ડ આપજો ભાઈ. લાવ ના એ છેલ્લે છે.
મારું નામ નથી આવતું જીવનભાઈ વરસાભાઈ.
આવો બારસો ને સાઠ એકસઠ તેરસો પાંચ
અહીંયા ભાઈ જો એક તેરસો પાંચ
આમાં અહીંયા હાસાની
છ
પચાસ
કદર જ નથી.
પચાસ એકાવન સિત્તેર એકોતેર એકાણું ચૌદસો પાંચ એકતાલીસ ચૌદસો એકતાલીસ રૂપિયા શ્યામકુરભાઈ એકતાલીસ લે ત્રણ વાર
સિત્તેર લેવું તો છે જ. નવ્વાણું ચાર ચાલીસ ભાઈને પૂછો હવે.
હુકાવાય હુકાવાય લીલું પડે એવું.
ત્રીસ
ચૌદ રૂપિયા ને એકતાલીસ પૈસા.
એના નથી ત્રેવીસો પચાસ એક ચોવીસો એક ચાર ચોવીસો ચાર પાંચ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ એકાવન બાવન
પચાસ પૂરા ચાર ચાલીસ પચાસ બાવન મોટો બોલ્યો સાઠ
ત્રેપન સાઠ ચોવીસો ને સાઠ થઈ ઈચ્છા કોઈની એકસઠ સિત્તેર બોતેર નેવું
સિત્તેર લેવું તો છે જ.
બાણું કરના
બાણું નવ્વાણું
નવ્વાણું
પૂરા
પચીસો બે પચીસો બે
બે
ત્રણ કરો
ત્રણ દસ
દસ
અગિયાર કરો.
અગિયાર
બે હજાર પચીસ બધા પચીસ પચીસ
પચીસ બત્રીસ
ભોળા દાદા તો આપણે એક વખત આવે જ છે.
તેત્રીસ
તેત્રીસ ચોત્રીસ
ચોત્રીસ
પચીસ પચાસ
પચાસ બાવન
બાવન
સાઠ લેવું પછી હું
સાઠ એકસઠ
એકસઠ
સિત્તેર
સિત્તેર એકોતેર
એકોતેર
લાવા દો આપણું કામ.
એકોતેર તેમાં કોઈનો પચીસો ને એકોતેર ત્રણ વાર અમીર અલીભાઈ.
પચીસો ને એકોતેર, પચીસ રૂપિયા ને એકોતેર પૈસાનો ભાવ એક નંગનો.
લઈ ઉતારવાનું
છવ્વીસો છવ્વીસો એક સાઠ એકસઠ છવ્વીસો ને એકસઠ છવ્વીસો એકસઠ બાસઠ
સાઠ હવે પૂછો પડશે આપણું કામ. બાર કરો એ એની સામે નહીં બોલે. આ હા બસ આવા દો આવા દો.
છવ્વીસો ને બાસઠ સેમ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર
ઘણું હાલવું છે.
સત્યાવીસ નવડી મૂકી દો સત્યાવીસ.
કેટલા સત્યાવીસો એક સત્યાવીસો એક બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ સાત અડસઠ સિત્તેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણીસ ઓગણીસ સિત્તેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્યાવીસ અઠ્યાવીસો રૂપિયા બોલું અઠ્યાવીસો અઠ્યાવીસો ને ખોડિયાર અઠ્યાવીસો.
હવે ભાઈ પૂછો ત્રણ સત્યાવીસ
અઠ્યાવીસો રૂપિયા એક નંગનો ભાવ, અઠ્યાવીસ રૂપિયા.
બદલો છે બાનો
તણતો તો હોય જ અરે પાંચ કાઢ્યો કાઢ્યો અહીંથી કાઢ્યો સીધું પાકા પાંચ માથે
કેટલા મૂકું? તેરસો તેર પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર તેરસો પંચોતેર પંચોતેર રૂપિયા એક બે પંદર સોતેર અઠોતેર એંસી બાસી પચાસ સાતસો નવ સાતસો ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ
આ સારા માલનો બદલો છે.
ચારસો.
પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચૌદસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસી પંચ્યાસી પંચ્યાસી રે
એકતાલીસ.
સાચી
છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રે અમૃત
કયો ગોવિંદભાઈ બોલે?
ચૌદસો ને છ્યાસી રૂપિયા, ચૌદ રૂપિયા છ્યાસી પૈસાનો ભાવ.
હરેશ કુમાર ગુણવંત રાય.
એક નંગનો ભાવ ચૌદ રૂપિયા છ્યાસી પૈસા.
ગઢો થઈ
સુકલ ગોટા છે, સાતસો એંશી નંગ છે.
ને એ ક્યાં જવાન છે?
અને હજી ફાઇટ દેખાય છે, મને નથી દેખાતી ફાઇટ.
એ ક્યાં જવાન છે?
હું બે વર્ષથી આવું ટાઢો બોલ
અહીંયા આવ્યો સાહેબ, અહીંયા આવ્યો.
કેટલા મૂકું ભાઈ?
પાંચ પાંચ પાંચ.
મતલબ હે
દહ ઘટના તો નહીં ભાવ થઈ એટલે જ તે એટલે જ કઢાવવું હોય એમાં તો મરીએ જ છીએ
આમાં કઈ કાઢવા જેવું નથી, સુપર છે નારિયેળ.
અગિયારસો ને તેરસો પચાસ તેરસો પચાસ પચાસ રૂપિયા એકાવન ચૌદસો ચાર પાંચ ચાલીસ પંદરસો ત્રણ પંદરસો ને ત્રણ રૂપિયા એક બે દિવસ પોણા ત્રણ પંદરસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ને ચાર ત્રીસ ત્રીસ રૂપિયા એક બે દીવા પોણા ત્રણ એક ત્રીસ એક બે દીવા ને એકત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક બે દીવા પોણા ત્રણ વાર ચાલીસ ચાલીસ રે ત્રણ વાર.
અમે. તને પસા દહ કાઢ્યું, ચૌદસો ને ચાર દહ કાઢ્યું, ચાલીસ દહ કાઢ્યું, પંદરસો ને ત્રણ દહ કાઢ્યું, ત્રણ વાર ત્રીસ ચાલીસ
પંદરસો ને ચાલીસ રૂપિયા, પંદર રૂપિયાના ચાલીસ પૈસાનો ભાવ એક નંગનો.
પંદરસો ચાલીસ દસ કાપજો ભાઈ. એ હા,
આવ્યું કે
કિરણ કુમાર મથુરદાસ.
લીલું છે હજી. હાલો
આવ્યું ને?
આ નાળિયેરનો ભાવ ત્રણ હજાર રૂપિયા છો છે કાલની એના માર્કેટમાં. સુપર નાળિયેર છે.
ભાઈ, પંદરસો ને એસી નંગ ભાઈ.
કેટલા મૂકું ભાઈ? બાવીસો
જોયો તો મેં જોયો
બાવીસો બાવીસ બાવીસો બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પચાસ ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા બોલો ભાઈ ત્રેવીસો પાંત્રીસ પચાસ એકાવન એકસઠ એકોતેર નેવું ત્રેવીસો નેવું નેવું રૂપિયા બોલો ભાઈ ત્રેવીસો નેવું રૂપિયા એકાણું ચોવીસો ચોવીસો રૂપિયા બોલો ભાઈ ચોવીસો રૂપિયા એક બે જેવા પોણા
પસા પસા સાઠ સિત્તેર નેવું આવ્યું ને? નવ્વાણું હવે નહીં આપું.
હાલ ભાઈ, ક્યાં ગયો ખોડિયાર?
ત્રણ ભાઈ ચોવીસો ચોવીસો ને એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલું ભાઈ ચોત્રીસ ચોત્રીસ રે ત્રણ વાર અમીર અલી ફીજાવશે.
ઉપર નારિયેળ છે, કાંઈ ઘટે નહીં
ચોવીસો ને ચોત્રીસ રૂપિયા,
ભાઈ. આનો બદલો આમે
ચોવીસ રૂપિયા ને ચોત્રીસ પૈસાનો ભાવ એક નંગનો.
ત્રણ રૂપિયા ફોલવાનો લાગે છે, ત્રણ ટકા કમિશન અને પચાસ રૂપિયા સેસ ફી.
નવસો રૂપિયા ભાઈ.
અંદર રાખ, કપાવી નાખ, ભલે ફાટો હોય, અંદર રાખ.
અગિયારસો
બારસો ને છ, બારસો ને છ,
ભાઈ, કપાવી નાખ જે કપાવવાનો હોય.
બાર સાઠ
સાઠ,
દસ તો કાપી નાખ્યા.
તેરસો ને પાંચ,
બસ તો
તેરસો પાંચ
પચાસ. હા બોલો.
તેરસો પચાસ બોલે તો પછી. હા બોલો, હાલો તેરસો પચાસ
અંકલ પછી મને પૂછજો તમે.
એકાવન સિત્તેર એકોતેર ચૌદસો ચાર પાંચ ચાલીસ ચૌદસો ચાલીસ
સિત્તેર, ચૌદસો ને ચાર, ચાલીસ.
વાંધો
છમન એકતાલીસ
એની સામે નહીં.
ચૌદસો એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સાત આઠ અઠ્યાસી સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ સાતસી સાતસી રૂપિયા તમારે બોલું ભાઈ સાતસી રૂપિયા સત્યા અઠ્યાસી નવ બાણું ત્રાણું ચોરાણું પંદરસો બે પાંચ સાત આઠ દસ દસ રૂપિયા બોલું ભાઈ પંદરસો દસ એક બે જેવા પોણા તો પંદરસો દસ રે સોળ સોળ રૂપિયા બોલું ભાઈ પંદરસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પચીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પંદરસો પચાસ રૂપિયા એક બે પંદરસો પચાસ રે ત્રણ વાર
બસ
પંદરસો ને પચાસ રૂપિયા, પંદર પંદર રૂપિયા ને પચાસ પૈસાનો ભાવ એક નંગનો.
કિરણ કુમાર મથુરદાસ
એ બાકી છે આને ગણવાનું. એ ન્યા જવું છે એ હજી.
છે બાવીસ પચાસ.
પછી બાવીસો એક બાવીસ ત્રેવીસ એકાવન બાવીસો ને એકાવન
હા, નાખી દો, નાખી દો, નાખી નાખી દો, નાખી દો.
બાવીસો ને એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ બાવીસો એકાવન
ઉભો રે, માથે કાળા મોઢા વાળા આવશે કે?
નહીં,
હા, કાળા મોઢા વાળા નહીં હાલે હો એક.
સિત્તેર અઠ્યોતેર બાસઠ સાતસો બાણું ત્રાણું ચોરાણું ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક બે જેવા પોણા તો ત્રેવીસો રૂપિયા શેમાં કરો ભાઈ ત્રેવીસો ત્રેવીસો લે એક એક રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એક બે જેવા પોણા તો ચોત્રીસ ચોત્રીસ રે ત્રણ વાર અમૃત ત્રેવીસ ચોત્રીસ
એક કરો ઈવો ને મન હોય તો
આ ગણ્યું છે કે હું છું કઈ નક્કી છું કે?
ગણવાનું છે.
રૂપિયા બોલું ભાઈ બારસો સાઠ એકસઠ
તેરસો પાંચ,
છ પચાસ એકાવન એકસઠ એકોતેર પાંચ એકતાલીસ
પચાસ, સાઠ, સિત્તેર, ચૌદસો ચાર, ચાલીસ, પંદરસો ત્રણ,
થઈ ગયા ને
છ સાત
ત્રીસ,
ખોટા ખોટા આવે નહીં દેખાય.
એકત્રીસ ચાલીસ છપ્પન એકસઠ ત્રણ એકસઠ બે એક એક અઢારસો ઓગણીસ વીસ
ઓગણચાલીસ, પંચાવન, સાઠ, સોળસો બે, સાઠ, સત્તરસો એક, અઢારસો ઓગણીસ. હા, એક કોને?
એ સીધા ઓગણીસો મૂક્યા એમ.
ઓગણીસો, અઢારસો વીસ,
ઓગણીસો વીસ આવે
અઢારસો વીસ, અઢારસો વીસ.
અઢારસો વીસ થયા ઓગણીસો એક એકાણું બે હજાર સાત સાત રૂપિયા ને આમળું
ઓગણીસો. હવે પૂછ. નેવું, બે હજાર સાત. બરોબર. ત્રેવીસો ને ત્રીસ કરો, પચાસ કરો.
ત્રીસ પચાસ એકાવન ત્રેવીસો એકાવન બોલો.
બાપુ,
બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ ચોવીસો ચોવીસો એક ચોવીસો એક બે કરો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એક બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ ચોવીસો તેત્રીસ છે ઈચ્છા કોઈની ચોવીસ તેત્રીસ ત્રણ વાર નરેન્દ્ર ચોવીસ તેત્રીસ.
ચોવીસો કરો, ચોવીસો બાપુના. નહીં આવે, આવે.
ચોવીસો ને તેત્રીસ રૂપિયા.
ભાઈ જમા બદલો ક્યાં?
નેવું નંગ બાલો.
નેવું નંગની ડિમાન્ડ આપો લો ભાઈ. એક મીંડું વધારી દે.
ભાઈ, નેવું નંગાલો.
પાસ કાઢવાનું કે દાદા.
આ કાઢી નાખો.
હાલો હજાર અગિયાર
હજાર રૂપિયા હાલો.
એ મુકેશભાઈ,
એક હજાર અગિયાર નો સાંજલો. બોલો એક હજાર અગિયાર બોલું કોઈને?
હા, કાઢ્યું ભાઈ.
એક વાર બે વાર અઢી વાર
નેવું નંગ હતું.
કેટલા ને?
એક હજાર અગિયાર બાર કરો.
એક હજાર.
બાર ત્રેપન ચોપન એસી એક્યાસી
ત્રેપન કરો, ત્રેપન એમ થોડો. એસી કરો, નહીં આવે. ચાર એકા કરો,
એટલે આવો ને ગોઠવવા તડકામાં ઊભા
બાર
એકાવન કરો,
નહીં કરતા.
બાવન નેવું અગિયારસો ને નેવું નેવું ડે બોલવું ત્રણ વાર નરેન્દ્ર.
નેવું ઠોકો. નરેન્દ્ર, નરેન્દ્ર.
અગિયારસો નેવું રૂપિયા.
ભીખાભાઈ, અબોભાઈ.
એ પાંચ કાઢ દે ભાઈ, નામ.